નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાના રૂટને નવા રંગરૂપ આપવાનું કામ શરૂ કરાયું છે. આખો રૂટ રોમન સ્ટાઇલમાં હેરિટેજ રૂટ બની રહ્યો છે. આ વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજ 27મી જૂન શુક્રવારે નીકળશે. અમદાવાદમાં આ વર્ષે રથયાત્રા ઓડિશાના પુરી પછી આખા દેશમાં નીકળતી બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજી રથયાત્રાના રૂટને નવા રંગરૂપ આપવાનું કામ શરૂ કરાયું છે. આખો રૂટ રોમન સ્ટાઇલમાં હેરિટેજ રૂટ બની રહ્યો છે. એ પહેલાં રથયાત્રાના રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવાનું કામ શરૂ કરી દેવાયું છે. રથયાત્રાનો 16 કિલોમીટરનો રૂટ કેવી રીતે ડેવલપ કરાઈ રહ્યો છે, તે હાલમાં કામ ક્યાં પહોંચ્યું છે, આ વખતની રથયાત્રા પહેલાં કેટલું કામ પૂરું થશે, હેરિટેજ રૂટ બનાવવામાં કેટલો ખર્ચ થશે અને હેરિટેજ રૂટ બન્યા પછી તે કેવો દેખાશે? તો અમદાવાદ શહેરમાં મધ્ય ઝોનમાં આવેલા જમાલપુર વિસ્તારમાંથી છેલ્લા 147 વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરંપરાગત રૂટ ઉપર નીકળે છે. આ વર્ષે 148મી રથયાત્રા 27મી જૂને નીકળવાની છે. આ રથયાત્રા હેરિટેજ રૂટ ઉપર નીકાળવા માટે એએમસીએ મંદિરની બહાર કામ પણ શરૂ કરી દીધું છે. મંદિરની સામે ભગવાન જગન્નાથજી, બલરામજી અને બહેન સુભદ્રાજીના રથને તૈયાર કરવાનું કામ પણ ચાલી રહ્યું છે.